અને એને શું તકલીફ પડી હશે એ તમને જો જાણવામાં આવે તો. ને આ ગાય તો બચારી હજી હેરાન થાય રહ્યું એમને. જો માયાની આપણે રાહ જોવામાં જોવામાં તો કુંજે આપણી હવે વેતર ઉપર આવી ગઈ છે. આજે આપણે રામ રામ કહીએ છો કે આવો આવો. રેતીના ટ્રેક્ટરને આવ્યા હતા એ બધું જો ફોરી નાખ્યું છે અને દિવાલે એક થઈ ગઈ છે. જો જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટેશન. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણે ઘરેથી કરી છે અને આજે છે ઘરે રાખી છે. શા કારણે ઘરે રાખી છે કહી દો, બીમાર પડી છે એટલે રાખી. અને એને શું તકલીફ પડી હશે એ તમને જો જાણવામાં આવે તો કોમેન્ટ કરી જણાવજો. બાકી બધા તો અહીંયા હોય જ છે. અને અત્યારે છે 9 વાગી ગયા છે તો એ વાતાવરણ એકદમ વાદળછાયું છે. જો ઠંડી આજે એટલી છે નહીં, આ વાદળ થઈ ગયા છે ને ઉપર એટલે. અને આપણી ગૌશાળાએ માયાની વાત કરીએ તો માયા તો હજી સુધી વિયાણી નથી. અને હવે એવું લાગે છે કે વિયાઈ જાય, પણ એવું તો 2 દિવસથી લાગે છે એટલે હવે જોઈએ છે. આજ તો લગભગ લગભગ વિયાઈ જ જશે સાંજ સુધીમાં, તો એ બધું આગળ જોશું. અને હવે જાય આપણે પાંજરાપોર, પાંજરાપોર જઈને જોઈએ, કારણ કે કાલે કાંઈ આપણે હાજર રહ્યા નહોતા અને બીજા આપણો સ્ટાફ ગેરહાજર હતો એટલે આપણે ત્યાં જઈએ અને બધું જોવું પડશે. તો ચાલો જઈએ. તો હવે આપણે અહીંયા પાંજરાપોર પહોંચીએ અને પાંજરાપોર આવી આવ્યા સીધા માંદાવાળા વાડામાં. તો માંદાવાળો વાડો જો એવો રૂડો લાગે છે, નીણ થઈ ગઈ છે કમ્પ્લીટ. અને અમુક અમુક અંદરથી જેને ઊભા કર્યા હોય અહીંયા બહાર ખાય છે. બાકી જે માંદાવાળા ઢોર છે એ આની અંદર આવ્યા નથી. હવે એ વાળાની અંદર ચેક કરીએ, જે ફેલ ઓપરેશન ગાય આવી હતી એને ચેક કરીએ, કારણ કે કાલે તો આપણે સવારના વહેલા નીકળી ગયા હતા અને સાંજે મોડા આવ્યા હતા એટલે અહીંયા અંદર રાઉન્ડ જ નહોતો લાગ્યો. તો હવે અત્યારે જોઈ લઈએ. તો આપણે માંદાવાળા વાડામાં આવી ગયા હતા અને આ બધા જો દરવાજે જ ગોઠવાઈ ગયા કે ઝપાટે ખોલો એટલે અમે જઈએ મકાઈ ખાવા, એમને એમ ગોઠવાઈ ગયેલ પડ્યા છે. અને આ ગાય તો બચારી હજી હેરાન થાય રહ્યું એમને. જો છે ને કે આ આપણે ઓપરેશન કરી ગાય. અને રેતી જો અહીંયા સુધી આવી ગઈ છે આખા વાળો આમ એલ ટાઈપમાં. અહીંયા નીચે પાથરવી પડશે અને અહીંયા થોડીક ચણતર કરવી પડશે એટલે. અને થોડા દિવસમાં જ બાજુનો વાડો છે જે આઈસીયુ વોર્ડ, એનું કામ ચાલુ થશે, તો એની તૈયારી ફૂલ થઈ ગઈ છે ને બાકી કાંઈ નવો કેસ કાંઈ દેખાતો નથી. એક ગાય આપણે ચેક કરવાની હતી થઈ ગઈ, ઓપરેશનવાળી ગાય ચેક થઈ ગઈ છે. બાકી તો બધું રેગ્યુલર છે, તો એ થોડી વારની અંદર ચાલુ કરશું કામ. લાસ્ટમાં આપણે જોયું હતું જ્યારે આપણે પાંજરાપોર હતા ને જે રેગ્યુલર કામ હતું ને બધું ઓકે કરીને આવી ગયા હતા અહીંયા આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ આજે જો બધું ઓપન કરી નાખ્યું છે, કારણ કે અંદર હું હુકાતું નહીં, અહીંયા તો પાડી બાંધી છે એટલે ત્યાં તો ભીનું છે ને આમ બધું પોદરાને એવું છે. બાકી આ બધું જો હુકાવા માટે ખુલ્લું કર્યું છે, બાકી એકદમ પેક થઈ જાય રાતના. રાતના તો ફૂલ પેક બધું, ક્યાંયથી ક્યાંય જવાય નહીં કે કાંઈ નહીં. બાકી પોપટ અને પૂનમવાળો બંને અહીંયા છે. અને હવે માયાને ચેક કરીએ. અને માયાની આપણે રાહ જોવામાં જોવામાં તો કુંજે આપણી હવે વેતર ઉપર આવી ગઈ છે. કુંજને બતાવું તમને. કુંજને આજ કેટલા મહિના, 9 મહિના પૂરા થઈ ગયા કે આજ કે કાલ થઈ ગયા? આજ થઈ ગયા છે. તો એ આપણે ચેક કરવાની છે કુંજને અને માયાને. માયા કેમ કરે છે?
કઈ વાંધો. એને કહેવાય ક્યારે તને વાંધો પડશે. નીણનું કામ જો ઓકે થયું છે, અત્યારે જ પાણી ભરાઈ ગયું છે. આ બધા જો અહીંયા ખાય છે. અને હવે ખાસ તો આપણે ચેક કરવાની છે કુંજ અને માયા. આજે આપણે રામ રામ કહીએ છો કે આવો આવો. અરે માયા અને આ કુંજ બંને જો ફૂલ વરાકે વરી આવી છો. માયા તો ક્યારે અહીંયા આવો છે?
અહીંયા એટલી વાર હે આમ તો.
વાહ, તમારી મહેનત ફાડી નાખી લ્યો. ક્યાં ગયા હતા તો ક્યાંય નહીં, ક્યાં ગયા હતા ક્યાંય નહીં.
એવું બતાવવા ના હોય.
જો એવી મહેનત કરી મહેનત કરી કે સટ ફાડી નાખી નવે નવું. આને હું અત્યારે નીણ નાખી છે ને એટલે આ બાજુ જોશે નહીં, રે ખાવામાં ધ્યાન દેશે. આ બાજુ એને કરતો વ્યવસ્થિત કે નહીં નીકળે હવે મોટા આ બાજુ.
નીકળે જ ને, કેને કાઢી?
બે ને એ બે ને.
માયા કોણ?
આ કુંજ છે એને આજે છે 9 મહિનાનો ગાભ પૂર્ણ થયો. અને આ માયા કેટલા ત્રીજો દિવસ છે ચોથો દિવસ 9 મહિનાની. અરે કુંજ સાંજે તો એવું લાગતું હતું કે વિયાઈ જશે, પણ કેમ ન વિયાણી? રાતે કેટલીક વાર ઉઠે?
રાત તો ઘણી વખત હો, અડધી કલાકે અડધી કલાકે.
હવે તો શું રાહે જ છીએ કયો કે ક્યારે માયા વિયાઈ, અને માયાની વાત જોતે જોતે તો કુંજ બેન છે એ તૈયાર થઈ ગયા છે. હવે કુંજ એક બે દિવસમાં વિયાઈ જશે કે નહીં?
લાગે તો હે, પછી કઈ નક્કી ના કહેવાય.
હો હો, નક્કી તો ન જોઈએ ને, પણ આપણે જે લાગે એ વાત કરવાની હોય. બાકી તો કાંઈ છે નહીં નવું, આની રાહે છે એ જ.
ના.
અત્યારે મેં તમને કીધું એ પ્રમાણે જ આ શું છે, આપણે અહીંયા પહોંચે ને ત્યાં છે એ હર્ષદે કટ્ટી નાખી દીધી હતી. એટલે શું કટ્ટી ખાવા માંડે ને એટલે પછી આપણી વાતમાં ધ્યાન ન દે, નહીં તો શું આપણી પાછળ પાછળ ફરે ને એવું બધું કરે. કારણ કે શું કટ્ટીની આશા હોય ને કે આ નાખે નહીં, પણ આજ વહેલી નખાઈ ગઈ એટલે હવે શું આપણામાં ધ્યાન ઓછું દેશે. બાકી આ બધા અહીંયા આ ડીશની અંદર ખાય છે અને એ બધા ત્યાં બધા આરામથી ખાય છે, કારણ કે આ શું છે અહીંયા થોડાક આવી જાય અને ત્યાં પણ થોડા થોડા હોય એટલે એકબીજા વઢે નહીં અને ખાવા માંડે.
હલો, અત્યારે તો કાંઈ નહીં, બંને છે આપણી ઓળખીઓ કુંજ અને માયા બંને કમ્પ્લીટ છે, બંને ખાય પીએ અને હરે ફરે છે. એટલે અત્યારે તો કાંઈ એવું વિયા એવું લાગતું નહીં. તો આગળ જો વિયા છે ત્યારે આપણે જોશું. અને હવે આપણે જવાનું છે ઘરે જમવા માટે. તો આપણે ઘરે જમીને ફરી પાંજરાપુર પહોંચી આવ્યા હતા અને પાંજરાપુર આવી, હું પાંજરાપુર તો ઘણા વહેલા આવી ગયા હતા, પણ અત્યારે વીડિયો બનાવવાનો સમય મળ્યો છે. હે શું કહો ભાઈ? આ જો અત્યારે આ બધા પશુ આની અંદર છે, માંદવાળા પશુ, કારણ કે આની અંદર કામ ચાલુ થઈ ગયું છે. જે આપણે અહીંયા પથ્થારીનો વાડો બનાવવાનો છે એનું, તો અંદર જે રેતીના ટ્રેક્ટરને આવ્યા હતા એ બધું જો ફોરી નાખ્યું છે અને દિવાલે એક થઈ ગઈ છે જો. અને હવે થોડી વારની અંદર જ આ બધા ઢોર છે, જે માંદાવાળા ઢોર એ આની અંદર આવશે, એટલે ત્યાં નીણને બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયેલ જ છે. બપોરના અને બાકી છે હજી, શું ત્યાં કામ ચાલુ હતું ને એટલા માટે અહીંયા બધા અહીંયા જો રાહે છે. તો થોડી વારની અંદર જ ત્યાં આ બધી ધૂળ છે એમ રોડવાનું ફોરવાનું કામ થઈ જાય, પછી આ બધા પશુ જ્યાં છે થઈ ગયું છે એકદમ ઓકે. જો ટ્રેક્ટર બહાર આવે છે, થોડી વારની અંદર મૂકશો એને નીણ ઉપર. તો આપણે પાંજરાપુરથી આપણી ગૌશાળે આવી ગયા હતા અને ગૌશાળે અત્યારે લાઇટ નથી તો બધું અંધારું અંધારું છે જો અંદર. માયાને ચેક કરીએ એકવાર કે હવે તારે કેટલી વાર છે એમ એને પૂછીએ આપણે. અત્યારે ભાઈ ખાણ મૂકી દીધું હો થોડું. હવે આજ રાતમાં વિયા જશે કે નહીં? ઓહો, ફૂલ હાર ચડ્યો છે આચરમાં તો. હવે રાતમાં વિયે જવી જોઈએ, પણ એમાંય પછી કંઈ નક્કી ના હોય. પર કુંજને ચેક કરીએ, કુંજ તો કમ્પ્લીટ થાય છે અને એને હજી વાર છે, આજે 9 મહિના થયા છે. બાકી હવે માયાની વાત છે. માયા હવે એવું લાગે છે કે વિયાઈ જાય, અને વિયાઈ જાય તો સારું. બાકી એને પૂનમ વાળો પૂનમને ધાવે છે, અહીંયાથી જોઈએ આપણે. લત ન દેતી હો મેકલ, ફોન ન તોડી નાખતી ક્યાંક અહીંયાથી. દેખાય? હા રે નીચે. તો એ બધું કામ તો એકદમ ઓકે હાલે છે ને આપણે કરવાનું છે અત્યારે ખાંડનું કામ, તો એ ચાલુ કરી નાખીએ. અડધું તો પહોંચાડી દીધું છે, આ બધું મિક્સ કરી નાખી લાગે કે કરવાનું છે. બાકી આની અંદર જ ખાંડ બનાવીએ આપણે બધા માટે જનરલ. અને એક છે આ ડીશ એ પાછળ રાખી છે ને એકનો ઉપયોગ અહીંયા કરીએ. તો બસ હવે ખાંડ બનાવી બનાવીને બધાને મૂકવા માંડીએ. તો આપણે આપણી ગૌશાળે બધું કામ ઓકે કરી, છેલ્લે છેલ્લે છે એ માયાને ચેક કરીને આવી ગયા હતા અહીંયા આપણે ઘરે. અને ઘરે જો બધી ગાયો છે એ અત્યારે ઊભી છે, કારણ કે બધાને રસીકરણ કર્યું છે એટલે. અને થોડો તાવ આવી ગયો એટલે એ તાવની જ બધાને રસી મૂકી દીધી. અને આજના વિડીયોને અહીંયા સુધી રાખશું હવે, કારણ કે હવે બીજું કંઈ કામ છે નહીં. અને માયા હજી ન વિયાણી એટલે હવે રાતમાં વિયાય તો હું તમને કાલે જણાવીશ, અને જે હશે એ બધું જોશું કાલે. હવે તો આજના વિડીયોને હવે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.